બધા તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા, ઠેલા ભરાઈ ગયા.
પાડાવાળી છે એવું કઈ નથી, બરારી એવી છે.
હે ધુવી,
મોઢે ગુલ્ફી ખાધી તો પાછી પાછી ખાવી હતી.
હે ધુવી, બે ગુલ્ફી.
Ready, steady and go.
તો હવે એમ કે મને હોરવતું નથી. કાલે સાંજે મને ફોન આવ્યો તો ફેમિલી આજે આપણે છે ને ભાઈ કાજુ ગાંઠિયાનું શાક અત્યારે બપોરે કરવાનું છે. બે જ જણા સહી, હું અને ધ્રુવી. બધાને થોડી થોડીક આવડવી જ જોઈએ, કારણ કે ક્યારેક બાયું બીમાર પડે, વાડીએ હોય, મજૂર હોય, ઘરે આવવાનો ટાઈમ ના મળે. હેલો ફેમિલી, કેમ છે બધા મજામાં? ભગવાન મુરલીધર બધાને મજામાં જ રાખે અને સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગની અંદર. તો ફેમિલી ઠેલા ભરાઈ ગયા છે અને ધાર્મી ને હીરુ ને ધ્રુવી તો ત્યાં હતી જ, એની મામાને ત્યાં. ધાર્મી, હીરુ ને મમ્મી છે ને ભાઈ છ સાત દી હવે ત્યાં રોકાવા જાય છે. છોકરાનું વેકેશન પડી ગયું છે અને હું હવે એને મૂકવા જાઉં છું. બધા તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા, ઠેલા ભરાઈ ગયા છે અને પછી હવે પાંચ છ દી સુધી હું ઘરે એકલો. જો આ ઠેલા બેલા ભરાઈ ગયા, આ ધાર્મી ને હીરુ ને કૃપાન તૈયાર થઈ ગયા, આજે મમ્મી તૈયાર થઈ ગઈ છે, ઠેલો ભરાઈ ગયો છે. અને હવે ભાઈ એને હું મૂકવા જાઉં છું ગઢાળા એના મામાને ન્યા, ધાર્મીને મામાને ન્યા. હવે પછી છે ને ભાઈ પાંચ છ દી કેટલા દી રોકાવાનું છે?
ચાર
ચાર દી, ચાર દી રોકાવાના છે ફેમિલી. ચાર દી હું એકલો. એ ધ્રુવી આવી, આવ્યો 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 આવ્યો. કેટલા દી થયા રોકાણી તું?
પાડાવાળી છે એવું કઈ નથી, બરારી એવી છે.
હે ધ્રુવી,
મોઢે ગુલ્ફી ખાધી તો પાછી પાછી ખાવી હતી.
હે ધ્રુવી, બે ગુલ્ફી ખાવી ખાધી તોય હજી ગુલ્ફી ખાવી હતી તારે?
હું બોલ, એ બોલ હું.
ધ્રુવી ધ્રુવી એ હે ને ભાઈ કેટલા દી છે નથી રમાડી કૃપાને? હે પાંચ છ દી છે રમાડી નથી. જો એ હેત કરે, કર કર કર. હા એ કૃપા મારા આમ જ એ તને ઓળખવા ઓળખતી નથી હવે તો. ધ્રુવી, એ કૃપા તને ઓળખતી નથી હવે તો. ફેમિલી આ હે ને ભાઈ ધ્રુવીએ પાંચ દી થયા રોકાણી હતી, જો હવે એને કૃપાને લઈ લીધી હે કે પાંચ દી થયા રમાડી નહોતી, જો આ તેડી લીધી.
એ હા છે ને વિસરી દઉં ને એટલે વયા જાય પાછા. અરે બેન, ઓલી કઈક પાથે તો ખરા બિચારીને.
જોઈ આપણે ફુગાને ઉપર ઉડાડીશું પણ નીચે નીચે નહીં અડવા દેવાનો, સમજી ગઈ? Ready, steady and go.
લોહી નહીં.
ના, એનું લોયર લેબોરેટરી રાખ્યું હતું છોકરાને. આવે
તો ફેમિલી છે ને ભાઈ, બપોર થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર. બારમાં પાંચની વાર છે, દસની વાર છે. તો હવે આપણે જમવાનું તો કરવું જ જોઈએ, કોઈ છે નહીં, બધે આટો દેવા વૈયા ગયા છે. તો હવે આપણે જ રાંધવાનું છે, આપણે જ જમવાનું છે. તો ભાઈ, એક ઘરની અંદર સ્ત્રી ના હોય તો કેવી કેવું વહેમું છે, તમને એ જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. અને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે ધીરે ધીરે રસોઈ બનાવવા જાઉં છું. કેવીક બનાવવું ને કેવીક વહેમણ આવે ને આપને કેવું આવડે ના આવડે એ જોવા માટે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી. તો ચાલો હવે હું જાઉં છું મારા રસોડાની અંદર. તો ભાઈ, બાજરાનો રોટલો બનાવવાનો છે ને શાક બનાવવાનું છે. લોટ મહરું સૌ બાજરાનો રોટલો અને બટેટાનું શાક બનાવવું છે ભાઈ. બાજરાનો રોટલો ભાઈ જોઈ ફાટી જાય રોટલો. બોલો ભાઈ. એ હા, બાજરાનો રોટલો નાખી દીધો હે ભાઈ. ચાલો ભાઈ, એક સાઈડ સડી ગઈ, બીજી સાઈડ સડવા માંડ્યું. રોટલો એક નંબર બન્યો હો ભાઈ, મસ્ત બની ગયો. હાલો, આપણું અત્યારનું થઈ ગયું. હાલો ભાઈ, સગડી ઉપર શાકે બનાવી લીધું. આ કુકર બુકર તો આપને ના ફાવે, એ કોણ કરે એક જણા હાટું. આ નાનકડી રોકડી બનાવી લીધું છે. આપણું અત્યારનું થઈ ગયું. હવે મેં રોટલો થઈ ગયો છે, શાક થઈ ગયું છે અને પાપડ હમણાં ચોળવી લઉં એટલે આપણું અત્યારનું જમવાનું રેડી. તો ફેમિલી, મસ્ત મજાનું જમવાનું થઈ ગયેલું છે. હલો, બેસી જાઓ. રોટલો છે આપણે થોડોક છે ને ફેમિલી, કડક રોટલો જોઈએ એટલે થોડોક કડક રાખ્યો છે. શાક, પાપડ, છાશ, એક કેરી સુધારી લીધી છે, છાશના મસાલા નાખી દઈ. હવે છે ને નિરાંતે જમી લઈ.
પછી ખાઈને સૂઈ જાય. તો ફેમિલી છે ને ભાઈ, જ્યાં ધ્રુવીને એના મામાને ત્યાં હોરવતું નહોતું. ધ્રુવી, તને નહોતું હોરવતું ત્યાં?
ના, ખાલી.
હા, તો હવે એમ કહે કે મને હોરવતું નથી. કાલે સાંજે મને ફોન આવ્યો તો પપ્પા તેડી જાઉં, તો કાલે સાંજે ગયો તો ધ્રુવીને તેડી આવ્યો. સૌ વાળીએ બેઠા છે એ જોઈને મસ્ત મજાનો ઠંડો પવનની લહેર લઈ છે એ. કેમ ધ્રુવી, મજા આવે ઘરે?
હા,
મજા આવે વાડીએ?
વાડીએ.
વાડીએ મજા આવે ભાઈ. અને હે ને હજી આજે બપોરે આપણે ઘરે જઈને હજી આપણે જમવાનું શું બનાવશું?
મને ગમે આવશે.
ગમે આવે ભાઈ. ધ્રુવી એમ કે મને ગમે હાલશે, પણ આપણો થોડોક એવો વિચાર છે કે આજે હે ને ભાઈ બપોરે કાજુ ગાંઠિયાનું શાક બનાવવું છે. ખાવું ને ધ્રુવી?
હા
તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, આપણે કાજુ ગાંઠિયાનું શાક કેવી રીતે બનાવવાની રેસીપી જોવા માટે. તો હવે પછી ધીરે ધીરે ઘરે જઈ જવું ને ઘરે હવે.
હા.
ધાર્મીનું અને ધ્રુવીનું એક્ઝામ આવી ગયું, એક્ઝામનું રિઝલ્ટ આવી ગયું છે. તો તો હું તમને બતાવું શું એક્ઝામ આવ્યું ને કેટલા ટકાવારી આવી છે. ધાર્મી છે છઠ્ઠા ધોરણમાં ભણે છે ફેમિલી, તો હું બતાવું તમને. ધાર્મીનું રિઝલ્ટ છે, છઠ્ઠા ધોરણમાં ભણે, સિત્તાસી પોઈન્ટ અગિયાર ટકા આવેલું છે એનું રિઝલ્ટ, એ ગ્રેડ મળેલો હોય, સારું કહેવાય. અને આ છે અમારા ધ્રુવીબેનનું, એને તો ત્રણ જ વિષય હોય, હજી ત્રીજું જ ભણે, ગુજરાતી, પર્યાવરણ અને ગણિત. એને આવેલા છે સિત્તાસી પોઈન્ટ પચાસ ટકા, જે પણ સારું જ કહેવાય. ફેમિલી, આજે આપણે છે ને ભાઈ કાજુ ગાંઠિયાનું શાક અત્યારે બપોરે કરવાનું છે. બે જ જણા સહી, હું અને ધ્રુવી. જો આ કાજુ લઈ લીધા છે અને આ રીતે બે ભાગ કરી નાખું હમણાં. આ રીતે ઝીણું કટિંગ કરી નાખ્યું. હવે નાખી દેવાનું પાણી, જરૂરિયાત મુજબ પાણી નાખી દીધું. હવે એને બાફવાનું આપણે સગડી કરી દઈએ ચાલુ, બાફવા દેવાનું એને છ સાત મિનિટ રાખવાનું. તો કાજુ બફાય ત્યાં સુધી આપણે છે ને ગરમ મસાલો ખાંડી નાખી. મસાલો ખંડાઈ ગયો છે અને હાલો જોઈએ આપણે હવે કાજુ કેટલાક બફાણા છે. તો આપ જોઈ શકો છો કાજુ બફાઈ ગયા છે અને વઘાર દેવા માટે મરચું, લીલું લસણ, ડુંગળીનું કટિંગ પણ તૈયાર થઈ ગયું છે. બાકી બધા મરી મસાલા છે, ચટણી, મીઠું, ધાણા ભાજી સુધારાઈ ગઈ છે. આ ગરમ મસાલો ખંડાઈ ગયો છે. બાકી આ બધા મરા મસાલા, મરી મસાલા છે, કાશ્મીરી ચટણી. તો હવે આપણે હમણાં બનાવી કાજુ ગાંઠિયાનું શાક. તેલ આવી ગયું છે, આપણે જીરું ને રાઈ નાખી દઈએ. રાઈ નાખી દીધી, જીરું નાખી દીધું, મીઠો લીમડો, રાઈ, જીરું, મીઠો લીમડો નાખી દીધો. જરીક હલાવવાનું.
વઘારનું કટિંગ નાખી દીધું, વઘાર દઈ દીધો અને બે મિનિટ ચોળવવાની. સગડી ધીરી રાખવાની. થોડો કલર પકડાઈ જાય એટલે હવે કાજુ નાખી દેવું આપણે. કાજુ નાખી દીધા, હવે પાછું થોડુંક હલાવવાનું. થઈ ગયું, બની ગયું છે તૈયાર કાજુ ગાંઠિયાનું શાક, મસ્ત બની ગયું છે. હવે છે ને રોટલી બનાવવા વળગી. શાક થઈ ગયું છે ભાઈ. હવે આને ભેગી રોટલી બનાવવાની છે, તો લોટ બાંધી લઈ. આ લોટ ચારી લીધો છે, આ થોડુંક મૂળ નાખી દઈ, રોટલી થોડીક નરમ રહે. ચાલો ગોરિંડા બની ગયા. રોટલી જો એક બનાવી લીધી છે, તો ધીરે ધીરે સોંપીને ખાઈ લઈએ. એક નંબરની ગોળ રોટલી બની છે, જોઈ લ્યો. કાંઈ ના હોય, ત્યાં શાક મારી રાહ જોવે છે કે હાલ કંઈ આવે. હવે ચાર લ્યું પૂરું, કાંઈ ન હોય ભાઈ, શીખી લેવાય. આ રોટલી હે ને ભાઈ, આમ તો રસોઈ બધાને થોડી થોડીક આવડવી જ જોઈએ, કારણ કે ક્યારેક બાયું બીમાર પડે, વાડીએ હોય, મજૂર હોય, ઘરે આવવાનો ટાઈમ ના મળે, માલ થોડોક ત્યાં હોય ને તો રાંધીને ખાવા થાય કે ફરવા ગયા હોય તો ત્યાં બનાવવા થાય. બરોબર ને ધ્રુવી, શું કે?
હા.
અહીંયા લઈ આવીને બનાવજી. બની ગઈ રોટલી?
હા.
બાયું જેવી જ આપણે ના આવડે. આવડે ધ્રુવી
અહ
કે અસલની થઈ ગઈ?
અસલની થઈ ગઈ.
એક રોટલી બની ગઈ, બીજી સળવવા નાખી અને હવે પછી બનાવીને જમી લઈએ.